અમારે બીજી મિટિંગ, ઓનર્સ મિટિંગ તમે કરવા માંગો છો કે નથી માંગતા? નથી માંગતા? એ અમે અમે કરશું આંદોલન. કોઈ હાઈબડાભાઈ વાત.
અમુક તત્વો કે જે જેને કોઈ હિત સંબંધ ધરાવતા નથી એવા વ્યક્તિઓ દ્વારા ખોટે ખોટા બૂમ બરાડા પાડીને કે અમને સંભળાતું નથી એવી વાતો રજૂ કરવામાં.
ઝાંઝરડા ગામના ખેડૂત ખાતેદાર છીએ. જુડા દ્વારા જે ટીપીનું આયોજન કરવામાં આવ્યું છે, ટીપી નંબર સાતનું, એની આજે ઓનર્સ મિટિંગ બોલાવવામાં આવેલી હતી. જે ઓનર્સ મિટિંગ ટીપી નંબર સાતના ક્ષેત્રફળથી ખૂબ દૂર રાખવામાં આવેલી હતી, એટલે કે ટીંબાવાડી રોડ પર મેર સમાજ જે છે ત્યાં રાખવામાં આવેલી હતી, જેનું અંતર ટીપી સ્કીમના ક્ષેત્રફળથી ઓછામાં ઓછું આઠથી નવ કિલોમીટર જેટલું દૂર થાય છે. પ્રથમ તો અમારી તકલીફ એ છે કે આ જે ઓનર્સ મિટિંગ છે ખેડૂતોની, એ ટીપી નંબર સાતના નજીકના વિસ્તારમાં રાખવામાં આવે. બીજી વાત એવી હતી કે જે સમાજમાં, જે મેર સમાજની અંદર આ મિટિંગ રાખવામાં આવેલી હતી તે હોલની અંદર માઇક સિસ્ટમના પ્રોબ્લેમના કારણે પડઘા પડતા હતા, જેથી કરીને અધિકારીઓ જે રજૂઆત કરે એ ખેડૂતો સમજી શકતા નહોતા, ખેડૂતો જે રજૂઆત કરે અધિકારીઓ સાંભળી શકતા નહોતા, સમજી શકતા નહોતા. તો અમારી માંગણી એવી હતી કે અમે તમને સમજી શકતા નથી, તમે અમને સાંભળી શકતા નથી, જેથી કરીને આ વાતાવરણમાં આ મિટિંગ કરવી યોગ્ય નથી. ફરીથી ટીપી નંબર સાતના નજીકના કોઈ સ્થળને પસંદ કરવામાં આવે, સારી રીતે એકાબીજાને આપણે સાંભળી શકીએ, સમજી શકીએ એવા વાતાવરણ હોય એવી જગ્યાએ આવી આવી મિટિંગનું આયોજન કરવામાં આવે. આવું જો સમજ્યા પછી અમને ખબર પડે કે અમારે વિસ્તારમાં ટીપી નંબર સાતમાં શું તકલીફ છે, શું વાંધાઓ છે, તો નિયમ પ્રમાણે અમે આવનારા સમયમાં વાંધાઓ રજૂ કરી શકીએ. પરંતુ જ્યાં અમે સમજી જ નથી શક્યા, અધિકારીઓ અમને સમજાવી નથી શક્યા, એવા વાતાવરણમાં અમારે વાંધાઓ કઈ રીતે રજૂ કરવા? જેથી કરીને અમારા વિસ્તારના બધા જ ખેડૂતોની માંગણી એવી છે કે ટીપી નંબર સાતની ઓનર્સ મિટિંગ ફરીથી ટીપી નંબર સાતના નજીકના સ્થળે કરવામાં આવે. જ્યાં સુધી આ માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે બધા જ ખેડૂતો અહીંયા બેઠા છીએ.
અધિકારીએ શું કીધું છે તમે?
અધિકારીઓ અધિકારીશ્રીનું એવું એક જળ વલણ હતું કે આ મિટિંગ એક જ વાર થાય, પરંતુ town planning act nineteen seventy સિક્સની અંદર ફરીથી મિટિંગ કરવાની જોગવાઈઓ છે, પરંતુ પોતાની મનસૂબી પ્રમાણેના નિર્ણયો લઈ ખેડૂતોને માત્ર હેરાન કરવા સિવાયના કોઈ કામ કરતા નથી. ખેડૂતો દ્વારા ચૂકવાયેલા ટેક્સથી પેસ્ટિસાઇડ લઈએ કે ફર્ટિલાઇઝર લઈએ, બધે જ ટેક્સ ચૂકવી એમના એ પગાર લે છે, છતાં એમણે ખેડૂતોના માટે થઈને કોઈ પણ જાતની વાતને સ્વીકારી નથી અને તેઓના જડ વલણથી તેઓ એવો મેસેજ આપે છે કે આ મિટિંગ અહીંયા યોજાઈ ગઈ અને પૂરી પણ થઈ ગઈ. અમારા કહેવા પ્રમાણે આ મિટિંગ પૂરી થઈ નથી, આ મિટિંગમાં અમે સહમત નથી.
આગળ આગળ શું કરશો?
હવે અમે આગળ અમારા બધા જે ઓનર્સ ખેડૂતો છે ફરીથી એક મિટિંગનું આયોજન કરી અને અમે નિર્ણય લઈ અને ફરીથી પ્રેસ મીડિયાને પણ અમે જાણ કરીશું કે આવનારા સમયમાં અમારી શું કામગીરી રહેશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ બે હજાર પચીસના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું નક્કી થયું છે, ત્યારે અગ્ર સચિવ શ્રી દ્વારા સમગ્ર રાજ્યમાં કોર્પોરેશન તેમજ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં વધુમાં વધુ ટીપી સ્કીમો બનાવવાના ઉદ્દેશથી આપણે આજના જુનાગઢમાં પણ ટીપી સ્કીમ સાત ઝાંઝરડાનો ઈરાદો સૌપ્રથમ જાન્યુઆરી બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવેલો હતો. ત્યાર પછી ટીપી એક્ટ ઓગણીસો છોતેર અને એના નિયમો ઓગણીસો ઓગણએંસીના ભાગરૂપે ઓનર્સ મિટિંગ બોલાવવાની હોય છે. ઓનર્સ મિટિંગનો ઉદ્દેશ માત્ર ને માત્ર કેટલા સર્વે નંબર આવે છે, કપાટનું ધોરણ શું રહે છે, બેટરમેન્ટ ચાર્જ શું રહે છે એ સમજૂત કરવાનો હોય છે. પ્રશ્નોત્તરીનું હોતું જ નથી. તેમ છતાં પણ આપણું કોર્પોરેશન સૌથી નાનામાં નાનું કોર્પોરેશન છે, એટલા માટે આપણે ખેડૂતોને ક્યાંય પણ એવું ન લાગે કે એમને અન્યાય થઈ રહ્યો છે, એના ભાગરૂપે આપણે એ લોકોને રજૂઆત કરવાનો અને દરેકને સાંભળવાની આપણે તક આપી, જેના ભાગરૂપે આપણે સાંભળ્યા. ત્યારે હજી ના તબક્કાઓ પ્રમાણે સામાન્ય રીતે બેથી ત્રણ દિવસ જ ઓનર્સ મિટિંગ પછી આપવામાં આવતા હોય, તેમ છતાં પણ આપણે નાનું સ્કીમ અને વધુમાં વધુ પ્રોટેસ્ટ થાય છે એના કારણે આપણે સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે, જેમાં એ લોકો જે હિત સંબંધ ધરાવતા વ્યક્તિઓ છે એ એના વાંધા સૂચન લેખિતમાં આપી શકશે. ત્યાર પછી આપણે પ્રસિદ્ધિનું જાહેરનામું બહાર પાડશું. એ પ્રસિદ્ધિના જાહેરનામા પછી પણ વૈધાનિક રીતે ત્રીસ દિવસનો સમય હોય, જેમાં એ લોકો એના લેખિતમાં પાછા ફરીથી પણ એના વાંધા સૂચન આપી શકે અને એના આધારે બોર્ડ બેઠકમાં નિર્ણય કરી અને ટીપી એક્ટ ઓગણીસો છોતેરની કલમ અડતાલીસ એક નીચે સરકારશ્રીમાં સાદર કરવામાં આવે. સંપૂર્ણપણે પારદર્શી સ્કીમ છે, કોઈ જાતનું પેલું નથી અને જુનાગઢ માટે એક મોડેલ ટીપી સ્કીમ બને એના માટેના ભૂતપૂર્વ કમિશનર શ્રી, ચેરમેન શ્રી જુડા ડૉક્ટર ઓમપ્રકાશ સાહેબ અને અમારી ટીમ દ્વારા અથાગ પ્રયત્નો કરી અને આને ટીપી સ્કીમ સાતને વધુમાં વધુ સારી બનાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. વર્તમાન કમિશનર શ્રી ડૉક્ટર વર્તમાન કમિશનર શ્રી તેજસ પરમાર સાહેબને પણ એવું સજેશન છે કે આપણે ટીપી સ્કીમ સાત ઝાંઝરડા છે એ એમાં વધુમાં વધુ ખેતરો છે તો વધુ રોડ, વધુ રસ્તાઓ, ગટર પાણીની સુવિધાઓ, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ એ આપવામાં આવે અને બેટરમેન્ટ ચાર્જ કેમ કરીને એમાં યોગ્ય રીતે થઈ શકે એ પણ એફઓમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. બીજી જે ટીપી સ્કીમો હતી એમાં વધુ વધુ બાંધકામો હોવાના કારણે ટીપી સ્કીમ અગિયાર કે એમાં આપ જોઈશો તો એક હજાર રૂપિયા બેટરમેન્ટ ચાર્જ આવ્યો હોય છે, જેની સામે અહીંયા રૂપિયા બાણુંથી મેક્ઝિમમ રૂપિયા બસો અઠ્ઠાણું અંદાજિત, એટલે સોથી ત્રણસો રૂપિયા જ પ્લોટ દીઠ ચોરસ મીટર દીઠ આવશે. એટલે તમામ પાસાઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે. ઓકે.
ખેડૂતો એમ કહે છે કે આ મિટિંગ અત્યારે કે કેન્સલ થઈ જાય અવાજના હિસાબે, તો તમે શું કહેશો, મિટિંગ થશે પાછું?
ના, ઓનર્સ મિટિંગનો હેતુ માત્ર ને માત્ર એનો ઉદ્દેશ જ ખેડૂતોને ટીપી સ્કીમ વિશેની જાણકારી આપવાનો હોય અને એના માટે દસથી બારનો આપણે સમય રાખ્યો હતો. સવા બાર સુધી એમના પ્રશ્નો અમે સાંભળી શકતા હતા, એ પણ સાંભળી. અમુક તત્વો કે જે જેને કોઈ હિત સંબંધ ધરાવતા નથી એવા વ્યક્તિઓ દ્વારા ખોટે ખોટા બૂમ બરાડા પાડીને કે અમને સંભળાતું નથી એવી વાતો રજૂ કરવામાં આવે. આપ મિત્રો પણ જોઈ શકશો, મીડિયાના મિત્રો પણ, કે દરેક વાતે અમે ઊભા થઈ થઈ અને એમને સમજાવવાનો પ્રયત્ન કરેલો છે. ઓકે.
જુનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા ઝાંઝરડા ગામની ટીપી સ્કીમ નંબર સાતના જમીન માલિકોની મિટિંગ વંથલી રોડ મેર સમાજ ખાતે રાખવામાં આવેલ હતી અને આ ખેડૂતો આજે આવી અને અહીંયા રજૂઆત કરવા માટે આવેલા હતા. પરંતુ મિટિંગનું જે સ્થળ છે ત્યાં એના જે સાઉન્ડ છે યોગ્ય ન હોવાને કારણે ખેડૂતોના પ્રશ્નોનો જે નિરાકરણ આવવું જોઈએ અને ઓફિસરોએ જે યોગ્ય જવાબો આપવા જોઈએ, જે દરખાસ્તો સરકાર સુધી પહોંચવી જોઈએ, આની પૂરેપૂરી આપલે ન થવાને કારણે ખેડૂતોએ સખતમાં વિરોધ કર્યો છે કે આજે આ જે મિટિંગ છે એ મિટિંગ તમે નિયમ સત્તર હેઠળ બનાવે બોલાવેલ છે. તો નિયમ સત્તરની નિયમ એવો છે કે તમારે કલમ બેતાલીસનું જે તમે આજે યોજના જે રજૂ કરી છે એ યોજના વીસ દિવસ પહેલાં પ્રસિદ્ધ કરવી જોઈએ. ખેડૂતોને વીસ દિવસ સુધી સમજવાનો ટાઈમ આપવો જોઈએ. આજે સરકારને બબ્બે વર્ષ ટીપી સ્કીમ બનાવતા લાગે છે અને ખેડૂતોને દિવાલ ઉપર નકશા ચોંટાડી અને બે કલાકમાં સમજી અને જવાબ આપવાના આ વ્યાજબી નથી. એટલે વીસ દિવસનો સમય પહેલાં આપવો જોઈએ, ખેડૂતોને સમજાવી અને ફરીથી મિટિંગ બોલાવવી જોઈએ કે આ યોજનાની અંદર શું છે. એટલે આજે ખેડૂતોનો મોટા પ્રમાણમાં રોષ સામે આવ્યો છે અને લોકોએ ફરીથી નિયમ સત્તર હેઠળ આ જમીન માલિકોની મિટિંગ બોલાવવી અને મોટા પાયે વિરોધ કરવામાં એ આવ્યો છે કે આ ટીપી સ્કીમની અંદર જે ખેડૂતોની જમીનો જે છે એ ચાલીસ ટકા કાપી અને વગર વળતરે મફત લઈ લેવાની, ઉપરાંત બારસો કરોડ રૂપિયા જેવો વિકાસ ચાર્જ આ ખેડૂતો પાસે લેવાનો. જે ખેડૂતો મહેસૂલ ભરી શકતા નથી એવા લોકોના ખેડૂતો ઉપર બારસો કરોડ રૂપિયાનું કરજ નાખવું, આજે આ ખેડૂતને ખબર નથી પરંતુ એના સાત બારમાં લખાઈને આવી જશે. આજે એને નહીં તો એના દીકરાએ આ કરજ ભરવાનું છે. એટલા માટે ખેડૂતોનો સખત વિરોધ છે કે સરકારે ટાઉન પ્લાનિંગ સ્કીમ, આ આ ટાઉન પ્લાનિંગ સ્કીમ શહેરના વિકાસ માટે છે, ખેડૂતોના વિકાસ માટે નથી. એટલે શહેરના વિકાસ માટે જેને લાભ મળતો હોય એટલે કે સરકારે આ સુવિધાઓ આપવાની છે, સરકારે આ જમીનો સંપાદન કરીને ખેડૂતોને પૈસા આપવાના છે અને જે બારસો કરોડ રૂપિયાની યોજના, રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટો, આ બધી શહેરના વિકાસ માટે છે, તો એ ખેડૂતોના ખર્ચેને ભોગે ન હોવી જોઈએ. સરકારે આની ગ્રાન્ટ આપવી જોઈએ. આજે ખેડૂતોને આવી માગણી હતી અને એ માગણી અન્વયે નિયમ સત્તર હેઠળ ફરીથી મિટિંગ બોલાવી અને કાયદાની જે જોગવાઈઓ છે એ મુજબ ટીપી બનાવવી. આજે જે જોગવાઈ વિરુદ્ધમાં આ યોજનાઓ બનાવવામાં આવે છે આ જોગવાઈઓ વિરુદ્ધ અમે સરકારને રજૂઆત કરીએ છીએ, છતાં પણ અધિકારીઓ આ પ્રકારની ટીપી સ્કીમો બનાવે છે, તો આના માટે કોણ જવાબદાર? આ પણ સરકારે જવાબ આપવો જોઈએ એવી આજે ખેડૂતોની એક નમ્ર અપીલ છે.